વ્યાજખોરો વિરુદ્ધ કડક કાર્યવાહી બાદ અંજાર પોલીસ મથકે વરસામેડીના યુવાન પાસેથી પઠાણી ઉઘરાણી કરાતા ફરી એકવાર પોલીસ ફરિયાદ. અંજારના વરસામેડીમાં રહેનાર એક યુવાનને વ્યાજે પૈસા આપી તેની પાસેથી અઠ્ઠાણું લાખ મેળવી રૂપિયા અડતાલીસ લાખની પઠાણી ઉઘરાણી કરનારા શખ્સ વિરુદ્ધ અંજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. વરસામેડીના ઓધો પાર્ક લેન્ડમાં રહેનાર મનોજ સામજી આહિરે આદિપુરના માવજી દેવા આહિર વિરુદ્ધ અંજાર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદીએ ગત તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના અંજાર પોલીસ મથકે અરજી કરી હતી, જે અંગે ગઈકાલે પોલીસ મથકે ગુનો દર્જ કરાયો હતો. ફરિયાદી ખેતી તથા જમીન લે વેચનો વ્યવસાય કરે છે. જમીન લે વેચના ધંધા માટે રૂપિયાની જરૂરત પડતા તેણે છેલ્લા ચાર વર્ષમાં ટુકડે ટુકડે રૂપિયા પાસઠ લાખ સમાજના માવજી દેવા આહિર પાસેથી લીધા હતા. આ રકમનો દસ ટકા વ્યાજે દર મહિને ફરિયાદી હપ્તો આપતા હતા અને અત્યાર સુધી આરોપીને રૂપિયા અઠ્ઠાણું લાખ ચૂકવી આપ્યા હોવાનું ફરિયાદમાં જણાવાયું હતું. તેણે વીસ લાખ રૂપિયા મૂડી પેટે જમા કરાવી અને હજુ રૂપિયા અડતાલીસ લાખની પઠાણી ઉઘરાણી કરે છે અને ફરિયાદ તથા તેમના ફરિયાદી તથા તેમના પિતાને ધાક ધમકી કરી સમાજમાં બદનામી કરે છે. શરૂઆતમાં આ શખ્સે ત્રણ ટકા વ્યાજ ચૂકવવાનું કહ્યું હતું, બાદમાં દસ ટકા લેખે વ્યાજ ધાકધમકી બળજબરીથી કઢાવી લીધું હતું. મોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપતા ફરિયાદીએ આદિપુરમાં પોતાનો પ્લોટ, મકાન વેચીને આ શખ્સને રૂપિયા ચૂકવી આપ્યા હતા. ત્રાસના કારણે ફરિયાદી આદિપુરથી વરસામેડી રહેવા ગયા હોવાનું જણાવાયું હતું. પોલીસે આ શખ્સ સામે ગુનો દર્જ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.